નમસ્કાર મિત્રો, પ્રકરણ પાંચ સમાંતર શ્રેણી આપણે ધોરણ દસનું ભણી રહ્યા છે. આની આગળ એક વીડિયો આપણે સમાંતર શ્રેણી માટે બનાવ્યો છે, જેમાં સમાંતર શ્રેણી શું છે, સામાન્ય તફાવત શું છે અને એ શું છે, એ વન શું છે, એ ટુ શું છે, એની આપણે ચર્ચા કરી છે. જો એ વીડિયો તમે ના જોયો હોય તો ખાસ જોજો. અત્યારે આપણે સ્વાધ્યાય પાંચ પોઈન્ટ એકના પ્રશ્ન એકની ચર્ચા કરવા જઈ રહ્યા છે, જેમાં પહેલો જ દાખલો છે કે કઈ યાદી સમાંતર શ્રેણી બનાવે છે એ આપણે અહીંયા સમજવાનું છે અને જણાવવાનું છે. તો પહેલો દાખલો વાંચીએ કે ટેક્સીનું ભાડું પ્રથમ કિલોમીટર માટે રૂપિયા પંદર અને પછીના વધારાના પ્રત્યેક કિમી માટે રૂપિયા આઠ છે. તો શું આ જે આપેલી વિગત છે એ સમાંતર શ્રેણી બનાવે છે? તો ચાલો આપણે જોઈએ. તો અહીંયા છે કે પ્રથમ કિલોમીટર માટે ભાડું અહીંયા આપણને કીધું છે પંદર રૂપિયા, એટલે એક કિલોમીટરનું ભાડું પંદર રૂપિયા આપણે લખી દીધું. પછી આપણને કીધું છે કે પછીના વધારાના પ્રત્યેક કિમી માટે રૂપિયા આઠ છે. તો અહીંયા જુઓ, હવે પહેલા કિલોમીટરનું ભાડું પંદર રૂપિયા, તો બે કિલોમીટર માટેનું ભાડું કેવી રીતે ગણાય? તો બે કિલોમીટર માટે જો પહેલા કિલોમીટરના પંદર રૂપિયા અને પછી એક કિલોમીટર કર્યું એટલે આઠ રૂપિયા આપણે વધારી દીધા, તો એક કિલોમીટરના આઠ રૂપિયા, તો પંદર ને આઠ ટોટલ થયા ત્રેવીસ રૂપિયા. ચલો પછી ત્રણ કિલોમીટરનું ભાડું, તો ત્રણ કિલોમીટર માટે આપણે જોઈએ તો પહેલા કિલોમીટરનું પંદર, હવે બાકી રહ્યા બે કિલોમીટર, તો બે કિલોમીટરને તો આઠ લેખે ગણવાના છે. તો આપણે આઠ લેખે ગણીએ તો આઠ દુ સોળ, સોળ વત્તા પંદર કરીએ તો જવાબ મળે એકત્રીસ. ચાલો ત્યાર પછી આપણે ચાર કિલોમીટર માટે ભાડું જોઈએ, તો ચાર કિલોમીટર માટે ભાડું હોય તો પહેલા કિલોમીટરનું તો પંદર, હવે બાકી રહ્યા ત્રણ કિલોમીટર, તો ત્રણ કિલોમીટરને આઠ લેખે ગણીએ તો આઠ તાલી ચોવીસ, ચોવીસ ને પંદર આપણને જવાબ મળે ઓગણચાલીસ. તો અહીંયા મળતી આપણી જે સંખ્યાઓ છે પંદર, ત્રેવીસ, એકત્રીસ, ઓગણચાલીસ. હવે આપણે આને અનુક્રમે જોઈએ. આ પહેલું પદ એ વન, બીજું પદ એ ટુ, આ એકત્રીસ છે તે એ થ્રી કહેવાય, ઓગણચાલીસ છે તે એ ફોર કહેવાય. ચાલો હવે આપણે અહીંયા જોઈએ કે આ શ્રેણી સમાંતર છે કે નહીં. હવે સમાંતર છે કે નહીં એને ચેક કરવા માટે શું કરવું પડે? તો કે સાહેબ સામાન્ય તફાવત બધા ક્રમિક પદોમાં સેમ હોવો જોઈએ. તો અહીંયાથી આપણે જોઈએ કે એ ટુ માંથી એ વન બાદ કરીએ, એટલે કે ત્રેવીસ માંથી પંદર, તો જો A two minus A one ત્રેવીસ માઇનસ પંદર જવાબ મળે છે આઠ. ચલો એ જ રીતે એ થ્રી માંથી એ ટુ કાઢીએ તો A three minus A two એકત્રીસ માઇનસ ત્રેવીસ જવાબ મળ્યો આઠ. ચલો ત્યાર પછી A four minus A three કરીએ, A four minus A three એટલે ઓગણચાલીસ માઇનસ એકત્રીસ, તો જવાબ મળ્યો આઠ. એનો મતલબ કે સાહેબ દરેક ક્રમિક બે પદો વચ્ચે સામાન્ય તફાવત સેમ છે આઠ. ઓકે, તો આ શ્રેણી સમાંતર શ્રેણી કહી શકાય. પણ એને લખાઈ કઈ રીતે છે જુઓ, અર્થાત A k plus one minus A k હંમેશા સમાન છે. સાહેબ આ એ કે પ્લસ વન અને એ કે શું છે? હા, તો એ કે પ્લસ વન એટલે અને આ એ કે એટલે શું? દાખલા તરીકે આ એ કે પહેલું પદ હોય તો a k plus one એટલે એક વત્તા એક બરાબર a two થાય. તમને સમજાઈ ગયું હશે કે આ a k plus one અને આ a k એ શું છે? a k નું પદ અને એની આગળ જે પદ આવતું હોય એની પછીનું પદ a k plus one. તો આ રીતે આપણે d ને સામાન્ય રીતે લખી શકીએ કે a k plus one minus a k હંમેશા સમાન રહે છે. અર્થાત આ શ્રેણી સમાંતર શ્રેણી છે, જ્યાં પહેલું પદ જે છે એ એ છે આપણું પંદર અને સામાન્ય તફાવત d d છે એટલે આઠ. તો આ રીતે આપણે પહેલા દાખલાનું સોલ્યુશન કરી શકીએ. બીજો દાખલો જોઈ લઈએ. એમાં કીધું છે નળાકારમાં રહેલ હવાનું પ્રમાણ હવા કાઢવાના પંપ દ્વારા દર વખતે નળાકારની બાકી રહેલ હવાનો એક ચતુર્થાંશ ભાગ બહાર કાઢે છે. એટલે કે જે બી આમ કરીને નળાકાર હોય એ નળાકારમાં જેટલી હવા હોય એના ચોથા ભાગની હવા આ પંપ દ્વારા દર વખતે બહાર નીકળે છે. તો ચલો, આ જે વિગત છે એ સમાંતર શ્રેણી બનાવે છે, તો એને કઈ રીતે આપણે ચેક કરીએ? તો ધારો કે નળાકારમાં રહેલ હવા x એકમ છે. આપણે પહેલા ધારી લીધું કે આ નળાકારમાં x એકમ હવા છે. તો પ્રથમ પ્રયત્નમાં નીકળેલ હવા એટલે આપણને ખબર છે કે જેટલી હવા હોય એનો એક ચતુર્થાંશ ભાગ કાઢવાનો છે. તો x નો એક ચતુર્થાંશ ભાગ કેવી રીતે શોધાય? તો કે x ગુણ્યા એક ચતુર્થાંશ એટલે જવાબ મળે x ના છેદમાં ચાર એકમ. એટલે કે x માંથી x ના છેદમાં ચાર એકમ જેટલી હવા નીકળી ગઈ. એટલે આપણે અહીંયા બાદ બાદબાકી કરીએ કે પ્રથમ પ્રયત્ન બાદ બાકી રહેલ હવા કેટલી? તો x માંથી x ના છેદમાં ચાર નીકળી જાય તો તમે જુઓ અહીંયા લસા આના છેદમાં એક કહેવાય, એટલે લસા નીકળશે ચાર. તો અહીંયા થશે ચાર x minus x is equal to three x upon four. આ જે જવાબ મળ્યો આ છે બાકી રહેલી હવા. ધ્યાન રાખજો, દર વખતે એક ચતુર્થાંશ ભાગ કાઢવાનો છે બાકી રહેલી હવાનો. તો ત્રણ x ના છેદમાં ચાર એકમ હવા બાકી રહી. હવે આપણે બીજો પ્રયત્ન કરીએ કે બીજા પ્રયત્નમાં નીકળતી હવા, તો આપણે યાદ કરો શું કીધું છે, બાકી રહેલ હવાનો એક ચતુર્થાંશ ભાગ. તો બાકી કેટલી હતી? ત્રણ x ના છેદમાં ચાર. એનો એક ચતુર્થાંશ ભાગ કાઢવો હોય તો થ્રી એક્સ અપોન ફોર ગુણ્યા એક ચતુર્થાંશ ફરીથી કરવો પડે. તો પછી સાહેબ આપણી પાસે ત્રણ એક્સ એકા ત્રણ એક્સ અને ચાર છ સોળ, આટલા એકમ હવા પાછી નીકળી ગઈ. તો સાહેબ હવે કેટલી બાકી રહી? તો આપણે લખવાનું કે બીજા પ્રયત્ન બાદ બાકી રહેતી હવા, તો પહેલા હતી ત્રણ એક્સ ના છેદમાં ચાર અને એમાંથી ત્રણ એક્સ ના છેદમાં સોળ નીકળી ગઈ. હવે જો આપણે અપૂર્ણાંકોની બાદબાકી કરીએ, સોળ લસાઅ નીકળ્યો, ચાર અને સોળ નો લસાઅ સોળ, તો અહીંયા ચાર વડે ગુણવું પડે, ચાર તાલી બાર એક્સ, બાર એક્સ માઇનસ અહીંયા એક વડે એટલે ત્રણ એકા ત્રણ એક્સ, તો બાર એક્સ માંથી ત્રણ એક્સ જાય તો નવ એક્સ ના છેદમાં સોળ એકમ જેટલી હવા બાકી રહી. તો અહીંયા આપણે બોક્સ બનાવી દઈએ કે આ ત્રણ રકમો જે દેખાય છે એ નળાકારમાં રહેલ હવાનું પ્રમાણ દર્શાવે છે. તો એને આપણે જુઓ લાઈનમાં લખી દીધી કે મળતી સંખ્યાઓ કઈ છે, તો કે પહેલી x, પછી નળાકારમાં કેટલી બાકી રહી, તો કે ત્રણ એક્સ ના છેદમાં ચાર એકમ, પછી નવ એક્સ ના છેદમાં સોળ એકમ, અને પછી ડોટ ડોટ ડોટ, આ અનંત સુધી ચાલ્યા કરવાનું છે. હવે આપણે જોઈએ કે અહીંયા સાહેબ બાકી રહેતી હવા આપણને આટલી સંખ્યાઓ મળી ગઈ છે. ચાલો હવે આ સમાંતર શ્રેણી રચે છે કે નહીં, તો આપણે સિમ્પલ છે કે અંદર સામાન્ય તફાવત ડી શોધવાનો. તો આ a two minus a one એટલે થ્રી એક્સ અપોન ફોર માંથી x બાદ કરીએ તો આપણને જવાબ મળે છે માઇનસ x ના છેદમાં ચાર. લસા કાઢીને તમે બાદબાકી કરો એટલે આ મળે. હવે એ થ્રી માંથી એ ટુ બાદ કરો એટલે નવ એક્સ ના છેદમાં સોળ minus three x upon four. જો લસા સોળ નીકળ્યો, અહીંયા નવ એક્સ એવા ને એવા રહેશે, અહીં ચાર વડે ગુણો ચાર તાલી બાર એક્સ એટલે માઇનસ થ્રી એક્સ અપોન સોળ. હવે તમે અહીંયા જોઈ શકો છો કે દરેક વખતે સામાન્ય તફાવત ડી સમાન રહેતો નથી. પહેલામાં ડી આવ્યો માઇનસ એક્સ ના છેદમાં ચાર ને પછી ડી આવ્યો માઇનસ ત્રણ એક્સ ના છેદમાં સોળ. એનો અર્થ એવો કે a two minus a one does not equal to a three minus a two. સામાન્ય તફાવત સમાન નથી, એટલે આપણે લખ્યું કે a k plus one minus a k એટલે કે પછીના પદમાંથી આગળનું પદ બાદ કરીએ તો એ હંમેશા તફાવત સમાન રહેતો નથી. એનો મતલબ કે આ શ્રેણી પણ સમાંતર નથી. આ રીતે આપણે બીજા દાખલાનું સોલ્યુશન આપી શકીએ. Thank you. ત્રીજા દાખલામાં કીધું છે પ્રત્યેક મીટરના ખોદકામ બાદ એક કૂવો ખોદવા માટે લાગતો ખર્ચ પ્રથમ મીટરના રૂપિયા એકસો પચાસ અને પછીના પ્રત્યેક મીટર દીઠ રૂપિયા પચાસ પ્રમાણે વધે છે. અહીંયાથી જ ખબર પડી જાય કે પહેલા મીટર માટે એકસો પચાસ ખર્ચો થાય છે, ત્યાર પછી દરેક મીટર માટે પચાસ પચાસ વધતું જાય છે. આપણે લખીએ પ્રથમ મીટરનો ખર્ચ એકસો પચાસ, પછી બે મીટરનો ખર્ચ કેટલો, તો કે પ્રથમ મીટરનો એકસો પચાસ અને બીજા એક વધારાના મીટરના પચાસ, એટલે બે ભેગા થઈને થયા બસો. ચાલો ત્યાર પછી ત્રણ મીટર માટેનો ખર્ચ, તો કે પ્રથમ મીટર માટે એકસો પચાસ અને ત્યાર પછી એક મીટર અહીંયા ગયું, બે મીટર બાકી રહ્યા, પચાસ લેખે પચાસ દુ સો, સો ને એકસો પચાસ ભેગા થઈને બસો પચાસ. ત્યાર પછી ચાર મીટર માટે ખર્ચ, તો પ્રથમ મીટર એકસો પચાસ અને બાકી રહ્યા ત્રણ મીટર, ત્રણ ને પચાસ લેખે પાંચ તાલી પંદર, એકસો પચાસ આ અને એકસો પચાસ આ, એકસો પચાસ એકસો પચાસ થયા ત્રણસો, તો એ ત્રણસો રૂપિયા. હવે આપણને આ સંખ્યાઓ મળે છે એકસો પચાસ, બસો, બસો પચાસ, ત્રણસો. ચલો હવે આ જે સંખ્યાઓની યાદી આપણને મળી, શું સમાંતર શ્રેણી બનાવે છે? તો તમે જુઓ a two minus a one, બસો માંથી એકસો પચાસ કાઢો પચાસ, a three minus a two, બસો પચાસ માઇનસ બસો પચાસ, a four minus a three, ત્રણસો માઇનસ બસો પચાસ પચાસ. એટલે તમે અહીંયા જોઈ શકો છો સામાન્ય તફાવત દર વખતે પચાસ પચાસ સેમ છે. તો આપણે લખી શકીએ કે a k plus one minus a k હંમેશા સમાન છે, માટે આપેલી શ્રેણી સમાંતર શ્રેણી છે, જેનું પ્રથમ પદ એકસો પચાસ છે એ અને એનો સામાન્ય તફાવત કેટલો છે ડી પચાસ. તો આ રીતે ત્રીજો દાખલો પણ સોલ્વ કરી શકાય.
ચોથો દાખલો જોઈ લઈએ. આઠ ટકાના વાર્ષિક ચક્રવૃદ્ધિ દરથી, ચક્રવૃદ્ધિ દર છે જોજો, શરૂઆતની રકમ રૂપિયા દસ હજાર મૂકેલ હોય તો દર વર્ષે ખાતામાં જમા રહેતી રકમ. હવે આ દાખલાના સોલ્યુશન માટે આપણને આઠમા ધોરણમાં ભણેલા ચક્રવૃદ્ધિ વ્યાજ અને સાદા વ્યાજ વિશે ખબર હોવી જોઈએ. આપણે ચક્રવૃદ્ધિ વ્યાજની ગણતરી કરીશું પણ દર એક એક વર્ષ સાથે. જો કઈ રીતે થાય તો કે પ્રથમ વર્ષે ખાતામાં જમા રહેલી રકમ આપણે લખી દસ હજાર રૂપિયા, ચાલો એ તો કીધું છે. હવે બીજા વર્ષ માટે આપણે જમા રહેતી રકમની ગણતરી કરીએ તો બીજા વર્ષ માટે મુદ્દલ પી છે દસ હજાર, વ્યાજનો દર આઠ છે આઠ ટકા અને સમય છે એક વર્ષ. આપણે એક જ વર્ષની ગણતરી કરીએ તો એની માટે આપણે સાદું વ્યાજ જ શોધવાનું. આઈ બરાબર પીઆરટી ના છેદમાં સો, આ સૂત્ર લખીને આપણે કરીએ ગણતરી તો આઈ ની કિંમત મળે છે આઠસો, એટલે આઠસો રૂપિયા આપણું વ્યાજ થયું. તો તે વર્ષે જમા રહેતી રકમ કેટલી? તો કે એને કહેવાય વ્યાજ મુદ્દલ. તો કે મુદ્દલ વત્તા વ્યાજ દસ હજાર હતા અને આઠસો રૂપિયા વ્યાજ આવ્યું એટલે ટોટલ થયું દસ હજાર આઠસો. હવે બીજા વર્ષને ભૂલી જઈએ, એની પછી ત્રીજા વર્ષ માટે ગણતરી કરીએ તો ત્રીજા વર્ષ માટે કેવો હિસાબ થાય? તો કે આપણું જે મુદ્દલ હતું, અહીંયા જે વ્યાજ મુદ્દલ હતું એ ત્રીજા વર્ષ માટે બની જાય મુદ્દલ. તો અહીંયા દસ હજાર આઠસો લીધા, વ્યાજનો દર સેમ આઠ ટકા અને સમય એક વર્ષ. હવે પાછું આપણે સાદું વ્યાજ ગણીએ, આઈ બરાબર પીઆરટી ના છેદમાં હજાર. એમ આપણે સાદું વ્યાજ જ ગણી રહ્યા છે, પણ આપણે દર વર્ષે એક એક વર્ષે વ્યાજને ઉમેરીએ છીએ, એટલે આ ખરેખર ગણતરી થઈ રહી છે ચક્રવૃદ્ધિ વ્યાજની. ચક્રવૃદ્ધિ વ્યાજ એટલે હતું જેવું વ્યાજનું પણ વ્યાજ. તો આપણે આગળનું જે વ્યાજ હતું તે આપણે આ મુદ્દલમાં લઈ લીધું. ઓકે, હવે એની ઉપર ફરીથી વ્યાજ ગણીએ તો ફરીથી મને વ્યાજ મળે છે આઠસો ને ચોસઠ રૂપિયા. તો ત્રીજા વર્ષે રકમ કેટલી રહેશે? તો કે જે મુદ્દલ હતી તે પી દસ હજાર આઠસો અને એની અંદર આ વર્ષે આવ્યું પાછું વ્યાજ આઠસો ને ચોસઠ. તો મારી પાસે જવાબ મળે છે અગિયાર હજાર છસો ચોસઠ, જે ત્રીજા વર્ષ પછી ખાતામાં જમા છે. તો હવે અહીંયા મળતી સંખ્યાઓ કઈ છે? તો કે પહેલા દસ હજાર હતી, બીજા વર્ષે દસ હજાર આઠસો થઈ, ત્રીજા વર્ષે અગિયાર હજાર છસો ચોસઠ થયા. તો દસ હજાર, દસ હજાર આઠસો, અગિયાર હજાર છસો ને ચોસઠ. ચાલો હવે A two minus A one, તો મને આઠસો રૂપિયા તફાવત મળે છે. A three minus A two, તો મને આઠસો ને ચોસઠ રૂપિયા તફાવત મળે છે. અહીંયાથી જ ખબર પડી જાય કે મારો ડી જે છે સામાન્ય તફાવત એ સેમ સેમ છે નહીં, એટલે આપણે લખ્યું કે A K plus Y minus A K હંમેશા સમાન નથી, માટે આ શ્રેણી પણ સમાંતર નથી. આ રીતે આનું સોલ્યુશન કરી શકાય.